નમસ્કાર, હું ધર્મેશ વ્યાસ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે તમને લોકોને લઈ જાઉં નવી કથાની સફરે.
જમનાન બાપુ, આમનો આમ દસ મહિના થઈ છે, સોરીનો ચોય પત્તો નહીં લાગતો. અને હું આ પોલીસ વાળા નક્કો જાય નાશ પીટિયાઓનું, એ કોઈ કશું કરતા નહીં. હોજ પડશે અને મને મારી જમના યાદ આવશે.
હું તારું દુઃખ સમજુ છું, પણ શું કરું? આપણે રહ્યા નીચ વરણના, આપણું સાંભળે કોણ? અને મારી જમના તો
તે કહું છું, આ જમાદાર સાહેબ કહેશો હું
હું કહેવાના હતા હે કે છે તમારે છોરી આવી જશે, આવી જશે. ના ના, અંધુ એ લોકો જાણે છે.
વેચાઈ જશે પેલા જોરાવરના હાથે.
હે ચમના, શહેરની અસ્પતાલમાંથી ડાક્ટર સાહેબનો ફોન આવ્યો છે કે કોઈ જમના નામની જમના નામની છોડીને અકસ્માત થયો છે. આપણી જમના ના હોય.
હાય હાય, જમના, જમનાન બાપુ, મારી જમના. કહું છું હેડો, ઝટ ઊભા થાવ, કહું છું મારી જમનાને કોઈ થઈ ગયું હશે, હેડો.
તું પોલીસમાં ખબર કર અને લે હાણ કંકુ.
હે ભગવાન, મારી જમનાને હાજી નરવી રાખજે ભગવાન, તને એક નાળિયેર વધારી દે હે ભગવાન. બેટા, બેટા, જમની, જમની બેટા, હું થયું ચોથી બેટા, તારા વગર તો મારું જીવતર ઊનો થઈ ગયો તો બેટા. બોલ બેટા, બોલ જમની.
જુઓ બેન, છોકરીને મોટો આઘાત લાગ્યો છે, તમે જરા શાંતિ રાખો.
ડાક્ટર સાહેબ, છ છ મહિનાથી શાંતિ રાખીને બેઠા છે અને અને મારા જમની, અમારી જમની તો મારો કાળજાનો કટકો છે, કટકો. હે ભગવાન, હે ભગવાન, કયા પાપની સજા મારી આ છોડી ભોગવી રહી છે?
ચમનભાઈ, તમે અત્યારે ફોર્મ ભરવાની વિધિ પતાવો. મેં પોલીસને ફોનથી જાણ કરી દીધી છે. પોલીસ હમણાં જ આવતી હશે.
અરે દસ દસ મહિના થઈ ગયા પણ પોલીસ નહીં આવી, અને હવે આવીને શું કરશે?
કેમ સમના આઈ ગઈ ને બેટા સોડી પાછી? કેતો તો કે ચમના સોડી પર કાબુ રાખ, કાબુ રાખ. પણ ના, સોડી પર કાબુ ના રાખ્યો તો થયું ને આ મોઢું કાઢ્યું. હે અરે સોડી, હવે કે ચમ ભાગી ગઈ હતી? કોની જોડે ભાગી ગઈ હતી ને હવે ચમ પાછી આવી? હે, પેલા એ ચૂથીને ફેંકી દીધી હશે.
તમને ખબર નથી, પેશન્ટ અત્યારે બેહોશ છે અને જ્યાં સુધી પેશન્ટને હોશ ન આવે ત્યાં સુધી એ નિવેદન આપી શકશે નહીં.
સાહેબ, ખાલી એટલું જ લખવાનું છે કે છોડી કોની જોડે ભાગી ગઈ.
બાપલિયા, બાપલિયા, મારી છોરી કોની જોડે ભાગી નહીં ગઈ. ના ના, આ ચોકીએ કેટ કેટલા ધક્કા ખાધા, પણ કોઈને મારી ફરિયાદ ન લીધી અને મારે જમનીની આ દશા થઈ.
ભાઈ ચૂપ બેસ ચમનિયા, તને ખબર ન પડે આ સોડીનું નિવેદન લેવું પડે. ડાક્ટર સાહેબ, શું કહો છો? આ કેસમાં શું લાગે છે તમને?
જો રિપોર્ટ હજી આવ્યા નથી, પણ જાતીય સતામણી થઈ છે. શરીર ઉપર મારના નિશાન છે અને પેશન્ટ હજી બેહોશ છે.
અકસ્માતનો કેસ, અકસ્માતનો કેસ બનાવવો પડશે.
ચમન એક ગરીબ મજદૂર છે, મજદૂરી કરીને રળી ખાય છે. છેલ્લા છ મહિનાથી એની દીકરી જમના લાપતા હતી. અચાનક જમના શહેરની એક હોસ્પિટલમાંથી મળી આવી. દસ મહિના પહેલા એવું તે શું થયું હતું કે ચમનને એવું લાગે છે કે એની દીકરી જમનાને બચાવી નહીં શક્યો?
જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા.
કંકુ, આ આપણી જમના આવી ગઈ, લે હેણ વાળું કરી લઈએ.
જમનાન બાપા, આ જમના બારણે થવા માંડી છે, તે કહું છું અણ હાલ લગન લઈ લઈએ,
ઓણહાલ લગન, આ ઓણહાલ લગન લઈશું ચમના? આ પૈસા ચોઈ લાવીશું?
પણ સોડી મોટી થતી જાય છે.
બાપુ, આજ તો તમારા હાટું મરચાંનું શાક લાવીશું અને હા માડી, આ છાશ પણ વધારે જ લાવીશું.
જમના, જમના તું શાક બનાવે અને મનનો ભાવ. હાલો હાલો, આ તે હંગાઈ બેહીને વાળું કરી લઈએ.
હા હાલો હાલો.
ચમન, અહીં આવ.
બાપુ બાપુ બાપુ, પાય લાગણ બાપુ, પાય લાગણ.
હા ઠીક છે. ખેતર ખેડાઈ ગયું કે હજી બાકી છે?
બાપુ, આ હું ને મારી બૈરી બે ખેડીએ છે, આ બે દાડામાં ખેડાઈ જશે.
અહીંયા તારી સોડી છે, એને પણ જોતરી દે ને એટલે ઝટ ખેડાઈ જાય.
બાપુ, આ સોડી હજુ નાની છે, અત્યારથી હું કરવા મજૂરીએ નાખું?
નાની છે? આમ તો મોટી દેખાય છે. અહીં ઓરી બોલાવજો તો ખબર પડે.
જમના, અરે ઓ જમના, આ બાપુ હારું છાશ લઈ આવતો બેટા.
હા હમ હવે તું આમ ન થાને પણ આમ આવ.
હા બાપુ.
હા હા હા, વાહ, છાશ તે બનાવી છે હે? બહુ સંચર છે. અમારા ધોળા જોઈને આવ શરમાઈ ગઈ કા?
સમનિયા, આ તારી સોડી છે ચંચળ અને મોટી પડશે. આ બધી મજૂરી વજૂરી છોડ, એને મારા ઘરમાં બેસાડી દઉં, રાણીની જેમ રાજ કરશે.
ના બાપુ ના, આ તમે શું બોલ્યા? અમે રહ્યા નીચ વરણના, આ આ તમને શોભા ન દે.
એ નીચવાળીની વાત કરી તો સાંભળી લે, ના સાંભળવાની મને ટેવ નથી અને ગમતી વસ્તુ છોડવાની કુટેવ નથી. એકવાર કહી દીધું એટલે પતી ગયું. ચાલ. હમ હમ મૂછો તો થઈ ગઈ. હવે આ તારા આંખનો ફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પગલ એકલો, તારા રૂપની પૂનમનો પગલ એકલો.
ઓહો, આજ તો બહુ રંગમાં લાગો છો.
હમ હમ
પણ આ શું મળ્યું છે? આ ધોળાના કાળા કરો છો?
હા
પણ સાચું કહું, મને તો તમે સો ને એવા જ હારા લાગો છો.
હા, તારા માટે નથી.
એટલે.
સમય આવે બધી ખબર પડી જશે. હા, કાળા કાળા થઈ ગયા. અરે અરે, ક્યાં જાય છે તું છોડી? હે, અરે અહીંયા કોઈ નથી, હાલ મારી.
રહેવા દો માલિક, રહેવા દો. આ તમારી પાસે ફદિયા છે તો અમારી પાસે આબરૂ છે. મારી મારી સોડી જોડે જુલમ ન કરો.
અરે જુલમ તો તારી આ સોડી કરે છે. આ રૂપ રૂપનો અંબાર છે, કયામત છે કયામત. અરે આ તો ખીલતી કળી, એટલે ભમરો તો પોતાની મેળે આવવાનો. હા, એની ચડતી જુવાની એ જ મારી કમજોરી. હાલ હાલ,
ના ના માલિક, આવું ન કરો, આવું ન કરો માલિક.
હે ના સાંભળવાની મને ટેવ નથી અને ગમતી વસ્તુ છોડવાની કુટેવ નથી, સમજો? ચાલ હટ હટ ચાલ. એ સીધી રીતે નહીં માની ને તો તારા મા બાપને ખતમ કરી નાખીશ, સમજે? ચાલ ચાલ જા.
હા હા, પરસોત્તમનો પાડો ચોરાય. મારા હાળા કઈ જાતની ફરિયાદો લખાવે છે? કાલ ઉઠીને ધોતિયું ખોવાઈ જશે તોય પોલીસમાં આવીને ફરિયાદ લખાવશે. ભાઈ જમાદાર, પોલીસની નોકરી છે, કરવી પડે.
હા, સાચી વાત છે.
સાહેબ, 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 આ જોરાવર મારી છોડીને ઉપાડી લઈ ગયો સાહેબ.
હારા હારા, આ તમને લોકોને આવા સપના ક્યાંથી આવવા લાગ્યા?
એ સાહેબ, આ આની છોડી છે ને એ જ નખરા કરતી હશે.
હા
ના ના બાપલિયા ના, આ મારી છોડી એવી નહીં. મારી છોડી આવ સીધી સાદી છે. મારી મારી છોડીને બચાવી લો સાહેબ, બચાવી લો.
હે, સીધી સાદી. લ્યા, તારી સોડી છે ને કોકને લઈને ભાગી ગઈ, ભાગી ગઈ. અને હારો જોતો નામ કોનું લેશે? ગામના મોભી જોરાવરનું. મારા હારા, આ જોરાવરનું નામ લેતા શરમ નહીં આવતી?
સાહેબ, સાહેબ, આને છે ને પૈસા પડાવવા લાગે છે.
હા,
ના સાહેબ ના, એવું કશું નહીં સાહેબ, સાચું કહું છું. મારી જોડીને બચાવી લો સાહેબ, તમારા પગે પડું સાહેબ, પગે. મારી જોડીને બચાવી લો સાહેબ.
એ ઉભો થા, ઉભો થા અને ઘેર જા. હવે અમે તપાસ કરીએ છીએ, કઈ ખબર પડશે ને તો કેવડાવીશું. અત્યારે ઘેર જાઓ. આઈ ગયા મોઢું લઈને. હવે જાઓ.
હાલ ચમના હાલ.
પોલીસ સ્ટેશન છે બગીચો?
મારા હાળો, એની સોડી નક્કી કોકની જોડે ભાગી ગઈ છે. અને મારો હાળો નામ લેશે જોરાવર.
મારો કાયદો મારી ઢાલ.
મારા હાલા કેટલું કામ કરાવે છે પોલીસ વાળા જોડે.
સાહેબ, સાહેબ, આ આ બે ચાર દાડા થઈ ગયા, મારી મારી છોડીને કઈ બહાર મળી?
કઈ બહાર મળી? અહીંયા તારો બાપો નવરો બેઠો છે. હે, આ તારી સોડી છે ને તો ભાગી ગઈ છે. આ પહેલેથી સોડી પર કાબુ રાખ્યો હોત તો ભાગી જાત. હે
સાહેબ, સાહેબ, જોરાવર.
એ ચૂપ! જોરાવરનું નામ લેશે? ગામના મોભીનું નામ લેતા હરમ નહીં આવતી? આ તારા સોડીના કઈ સમાચાર મળશે ને તો કહીશું, અમે તપાસ કરીએ છીએ. અને હા, તને તારી સોડી કે તારી સોડીના યારના કઈ સમાચાર મળે ને તો અહીંયા કહેજે પાછો. હા, અમે ફાફા ના મારીએ.
સાચી વાત છે.
હવે જા, હવે જા કહું છું.
જમાદાર, ચમને આ બીજો ધક્કો ખાધો. જોરાવરને કહેવું પડે, એમનું માન તો રાખવું પડે ને.
ચમન એક ગરીબ અભણ મજૂર છે. પોલીસ એને માટે સરકાર છે. પોલીસની જો હુકુમીથી થાકીને એ પંચ પાસે જાય છે. પંચ એની ફરિયાદ પંચાયતમાં મૂકે છે અને પંચાયતમાં જોરાવરને બોલાવવામાં આવે.
આવો આવો જોરાવરજી. આ ચમન કહે છે કે એની છોડી તમારે ઘેર છે.
અરે એ શું બોલ્યા? અરે આ ચમન એની છોડીને મારતો હતો એ મેં મારી સગી આંખે જોયું છે. એની છોડી દોડીને આવી મારી પાસે અને મને કહેવા લાગી કે મને બચાવો, મારો બાપ મને મારે છે. એટલે મેં એને બચાવી. મારાથી મારી માણસાઈ થોડી વિસરી જવાય. એ ચમન, તું તારી છોડીને મારતો તો કે નહીં બોલ?
બાપુ, બાપુ, કોક દી મારી છોડીને.
આ જોયું ને શિયાળવાએ કેવી પૂંછડી પટપટાઈ.
બાપલિયા, બાપલિયા, મેં મારી છોડીને ક્યારેય મારી નથી.
જોયું ને, હમણાં કહેતો તો ક્યારેક અને હવે કે છે કે ક્યારે મારી નથી. અરે જા. હા, આ તો એની છોડી બૂમો મારીને મને કહેતી હતી કે મને બચાવ, એટલે મેં એને માણસાઈની રીતે બચાવી. બાકી મારે એની છોડીનું શું કામ?
પણ આ મગન તો કહે છે કે એની છોડીને તમે જીપમાં ઉઠાવીને લઈ ગયા.
મગના, શું જોયું?
કેમ, તમે તો ચમનની છોડીને જીપમાં બેહાડીને લઈ ગયા હતા.
હા, તે સાચું જ છે ને. આ ચમનો એની છોડીને મારતો હતો એટલે મેં એને બચાવી અને મારા ઘરે લઈ ગયો. એને ખવડાવી, પીવડાવી, સમજાવી અને એમ કીધું કે ભાઈ બાપ છે એટલે કોક દી મારે પણ ખરો, એમ બચારીને સમજાવી. છેવટે મારી વાત માની ગઈ અને બસ પછી જતી રહી.
સાંભળ્યું ને ચમન, તારી છોડીને તે મારી ન હોત તો આજે તારી પાસે હોત.
બાપલિયા, અરે મેં મારી છોડીને ક્યારેય માર્યું નથી. છેલ્લા દસ મહિનાથી મેં મારી છોડીનું મોઢું જોયું નથી.
અરે તો ભાગી ગઈ હશે એના યાર જોડે. હે, છોકરીનો બાપ છે ને, જઈને તપાસ કર. મને શું કરવા બદનામ કરે છે? એક તો મેં ભલાઈ કરી અને મને જ બદનામ કરે છે, હલકી જાતિનો નહીં તો. હે, ભલાઈનો જમાનો જ નથી રહ્યો. સરપંચ, મને મોડું થાય છે ભાઈ, શહેરમાં જવું છે, કામ ઘણું છે, માટે જરા ઉતાવળ.
તારી છોડી પાછી ન આવી એમાં જોરાવરજીનો શું વાંક?
હમ હમ સમાન, તારી છોડી ભાગી ગઈ છે એમાં જોરાવરસિંહનો કોઈ વાંક નહીં. પંચ એવો નિર્ણય લે છે. બરાબર છે? બરાબર છે.
બરાબર બરાબર.
હાલો.
હા હા.
એ ચમના, હું ધારું ને તો તારી છોડીને જ નહીં, તારી બૈરીને પણ મારા ઘરમાં બેસાડી શકું છું, સમજ્યો? હા. બીજી એક વાત, પેલો કાચિંડો જોયો છે ને? હે, એ કાચિંડો પોતાનું રંગ બદલવાનું ભૂલી જાય, પણ આ જોરાવર પોતાનો બદલો લેવાનું ક્યારે ભૂલતો નથી. આ હે આ કોઈ મારું કાંઈ નહીં બગાડી શકે, સમજો?
બાપુ, બાપુ, મુઝ ગરીબ પર દયા કરો. મારી મારી કુમળી છોકરી ક્યાં સંતાડી છે?
અરે મને શું પૂછે છે? આ તારા પંચોને પૂછ, કાયદાને પૂછ. કાયદો અને ઢાલ, કાયદો ઢાલ ત્યારે જ બને છે જ્યારે ખિસ્સામાં માલ હોય, સમજો? શું મળ્યું આ બધું કરીને? નામ ખરાબ કર્યું, ઇજ્જત બગાડી અને છેવટે મોઢું ઢાંકવાનો વારો આવે. ઢાંક તારું મોઢું.
પોલીસ કે પંચાયત કશું જ કરી શકતી નહોતી. જમનાને જોરાવર ઉપાડી ગયો એને દસ દસ મહિના વીતી ગયા છતાંય જમનાનો કોઈ જ પત્તો જડતો નહોતો. અને અચાનક એક દિવસ ખબર મળે છે કે જમના બેહોશ હાલતમાં શહેરની એક હોસ્પિટલમાં છે. શું જમના જોરાવરસિંહ ત્યાંથી ભાગી ગઈ? પણ ભાગી જવું શક્ય જ નહોતું, કારણ કે ચારે બાજુ જોરાવરસિંહના માણસો હતા. તો પછી જમના હોસ્પિટલમાં આવી કેવી રીતે? કોણ લાવ્યું એને હોસ્પિટલમાં? હું ધર્મેશ વ્યાસ આપની રજા લઉં, પણ યાદ રાખજો, જાગૃત મહિલા સુરક્ષિત મહિલા.
નારી કેરું જીવન જાણે ઉંબર પરનો દીવો, આજ વાણું વહેંચીને એણે અંધકારને પીવો. ઘરમાં તોય ઘરની નહીં આ કેવી જગની ચાલ, ઘરમાં તોય ઘરની નહીં આ કેવી જગની ચાલ. કરીશ હું પ્રતિકાર સહુનો, કરીશ હું પ્રતિકાર સહુનો. આ આ મારો કાયદો મારી ઢાલ.